મળતી માહિતી પ્રમાણે ગઈકાલે રાત્રિના સાડા અગિયારના અરસામાં દૂધવાળા મોહલ્લામાં ગાડીના હોર્ન વગાડવાના લઈને બે જૂથો વચ્ચે શરૂઆતમાં શાબ્દિક બોલાચાલી થઈ હતી જે થોડાક સમય પછી ઝઘડામાં પરિવર્તિત થઈ હતી બનાવની ગંભીરતાને જોતાં રાવપુરા પોલીસ સ્ટેશનની ટીમ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા સ્થાનિક રહેવાસીઓએ રાવપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે પોલીસે ત્રણ આરોપીઓ સાબિર સાતાવાલા જાવેદ સબલવાલા અને જેનુલ સકાવાલાને ઝડપી પાડ્યા હતા તથા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ઝઘડાને લઈને લોકો એકત્રિત થઈ જતા પરિસ્થિતિને કાબૂમાં રાખવા પોલીસે વધારાની ટીમો તૈનાત કરી હતી બનાવને લઈને સ્થાનિક કાઉન્સિલરો પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને લોકોને શાંતિ જાળવવા અપીલ કરી હતી ઘટનાનું કારણ એટલું જ હતું કે આગળ ટ્રાફિક હોય બાઇક ઉપર જતા ફરિયાદી આગળ વધી શકતા ન હતા પાછળ આવતા વ્યક્તિઓએ હોર્ન વગાડ્યો હતો હોર્ન ન મારવાનું કહેતા વાત વણસી હતી ભોગ બનનારના પરિવારજનોએ પોલીસનો સહકાર ઓછો હતો તેવા પણ આક્ષેપ કર્યા હતા રાવપુરા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ ઘટના નજીવી બાબતે શરૂ થઈ હતી પરંતુ ઝડપથી કાબુમાં લીધી છે અને આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે શહેરમાં શાંતિ જળવાય તે માટે અમે પૂર્ણ પ્રયાસ કરી રહ્યા છીએ શાંતિ જાળવવા પોલીસે વિસ્તારમાં પેટ્રોલિંગ વધાર્યું છે સ્થાનિક વહીવટી તંત્ર અને સમાજના આગેવાનો લોકોને શાંતિ અને સંયમ જાળવવા અપીલ પણ કરી રહ્યા છે ત્યાંથી મારા ભાઈ અને ભાભી બાઇક લઈને ફરવા માટે નીકળ્યા હતા અને ત્યાં આગળ એમને ગાડીનો હોર્ન માર્યો આજે બે વ્યક્તિ હતા એમને અને એમના હોર્ન મારવાથી મારા ભાઈએ એમ કીધું કે ભાઈ આગળ ટ્રાફિક છે હું જગ્યા થાય એટલે હું ખસી જાઉં છું તો એણે સીધો ઉતરી અને મારા ભાઈને મારવા માંડ્યા અને મારીને બીજા દસ જણને પણ બોલાવીને એને મારાવડાયા કે આવો બધા બહાર આવો એટલે આવી રીતે આ તો એવી વાત છે કે આપણે ત્યાંથી ફેમિલી સાથે પણ નીકળવું સેફ નથી આપણે ધર્મ માટે નથી બોલી રહ્યા કે બે ધર્મ વિશે આપણે કોઈના વિશે નથી બોલતા પણ વાત એવી છે કે અમુક લોકોના કારણે આજે બધા જ લોકો નું નામ ખરાબ થઈ રહ્યું છે આવા ઘણા એક બે વ્યક્તિ કરીને જતા રહે અને બીજાના સારું છે કે આજે મારા ભાઈને કશું થયું નથી પણ આ તો રોડ અવર જવર ચાલુ હતી એટલે મારો ભાઈ આજે બચી ગયો બાકી એની જગ્યા પર કોઈ હોય ના નાતે સુમસાન એરિયો હોય તો કઈ બી માનhane નો કોઈ બી એને થાય છે કઈ જગ્યા બનાવ બનાવ શું બૂધવાલા મોલ્લા પાસે કઈ જગ્યાએ દૂધવાળા મોલ્લા પાસે એક્ઝર્ટ આપણે એ લોકો તો પોલીસ નું કોપરેટ થોડું ઓછું હતું કારણ કે એ લોકો આપણને તમે ફરિયાદી લખાઈ દો ફરિયાદ કરી આવો ફરિયાદ બસ એક જ માંગ હતી પોલીસ ની બાકી ત્યાં આગાડી ઉભેલા સો પોલીસ હતા છતાં પણ આપણને ત્યાંથી ખાલી હટાવવામાં આવ્યા છે અબડી માંગ એટલી જ છે કે આવો બનાવ ફરી ના બને અને અમારો તો આ રોજનો રસ્તો છે ત્યાંથી આવવાનો જવાનો તો કાલ ઉઠીને ફરી આ વસ્તુ ના થાય એના માટેની માંગ બે વાહન ટચ થઈ ગયા થાય બાપાથી થોડી માતા ગુટ થઈતી અને અત્યારે ફરિયાદીને પ્રાઉગરા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે અને તેની ફરિયાદ લેવાનું કામગીરી હાલમાં ચાલુ છે અને જે સીસીટીવી ફૂટેજને ચેક કરવાનું છે તે હાલમાં ટીમ બનાવીને અમે ચેક કરાવી રહ્યા અત્યારે રાવપુરા પોલીસ સ્ટેશનમાં એ બાબતની તપાસ ચાલી રહી છે અને ફરિયાદી વિગતની ફરિયાદ લખાવી રહ્યા છે અને ત્યાં સાથે સાથે અમે બીજી ટીમ બનાવી છે જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે જે અત્યારે અમે સીસીટીવી કેમેરામાંથી ફૂટેજ મેળવવાનું કામ કરી રહ્યા છે